નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Bhavesh Sir. ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયનો એક અગત્યનો પાઠ જળ સંસાધનો આપણે ભણી રહ્યા હતા, જેની અંદર જળ પ્રાપ્તિના જે સ્ત્રોતો છે, પૃષ્ઠીય જળ, વૃષ્ટિય જળ અને ભૂમિગત જળ, જેની ચર્ચા આપણે આની પહેલાના વિડીયો લેક્ચરની અંદર કરી ચૂક્યા છીએ. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે આ જ પાઠના અન્ય ટોપિકને ક્લિયર કરીશું. આજનો ટોપિક છે jal sansadhan ane tena upyogo શું છે. jal sansadhan એટલે શું એ આપણે જાણી ચૂક્યા છીએ. હવે આપણે જાણીએ જળના ઉપયોગો. તો પહેલો ઉપયોગ છે સિંચાઈ માટે. એ વાત વાસ્તવિક છે અને તથ્ય છે, સાચું છે કે પૃથ્વી પરનું ઘણો મોટો જળનો જે હિસ્સો છે, સોરી, એ જળનો ઘણો મોટો હિસ્સો આપણે સિંચાઈ તરીકે વાપરીએ છીએ. 84% જળ આજકાલ સિંચાઈ માટે વપરાય છે, જેની અંદર ડાંગર, શણ, શેરડી આ જે રોકડિયા પાકો છે, આ રોકડિયા પાકોની અંદર સિંચાઈ છે એ ખૂબ વધારે મહત્વની છે અને ખાસ કરીને ડાંગરના પાકમાં પાણી છે વધારે જોઈએ છે. કાવેરી નદીમાં બીજી સદીમાં ગ્રાન્ડ એન્ટિક નહેર અને 1882માં ઉત્તર પ્રદેશની પૂર્વ યમુના નહેરનું નિર્માણ થયેલું, જે આપણે કહી શકીએ કે સૌથી પહેલી નહેરો કહી શકાય. જ્યારે નહેરો છે એ આપણા માટે વાસ્તવિક ખ્યાલ ન હતો, એ કન્સેપ્ટ, એ ખ્યાલ આખી નવી વસ્તુ હતી. એ સમયે ભારતમાં બીજી સદી દરમિયાન ગ્રાન્ડ એન્ટિક નહેર અને 1882માં ઉત્તર પ્રદેશમાં પૂર્વીય યમુના નહેરનું નિર્માણ થયું, જે સર્વપ્રથમની નહેરો કહી શકાય. ભારતમાં સિંચાઈ છે એના મુખ્ય ત્રણ માધ્યમ છે. કુવા અને ટ્યુબવેલ દ્વારા સિંચાઈ થઈ શકે છે, જેની અંદર સિંચાઈનું મુખ્ય માધ્યમ કુવા અને ટ્યુબવેલ છે. આજકાલ મોટા ભાગના ખેતરોની અંદર જે ખેતરમાં પાક વાવવામાં આવે છે એમાં કદાચ સરકાર દ્વારા નહેરથી પાણી ન પહોંચાડવામાં આવતું હોય તો એવા સમયે કુવા દ્વારા, ટ્યુબવેલ દ્વારા, પંપથી પાણી છે સિંચી અને ખેતરોની અંદર પાકને પાણી પાવામાં આવે છે. કુવા અને ટ્યુબવેલ કાપના જે મેદાનો છે એની અંદર સામાન્ય છે. જે ફળદ્રુપ મેદાનો છે એ ફળદ્રુપ મેદાનોની અંદર જે કાપ પથરાયેલો છે એવી જમીનોની અંદર ટ્યુબવેલ અને કુવા દ્વારા સિંચાઈ કરી અને વર્ષના 10થી 11 મહિના અથવા તો 8થી 10 મહિના છે એ પાક લેવાનું વલણ લોકોમાં જોવા મળે છે. ત્યાર પછી બીજું માધ્યમ છે સિંચાઈનું, એ છે નહેરો. સતલુજ, યમુના, ગંગા, મહાનદી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી વગેરે નદીઓમાં નહેરો દ્વારા લોકો સુધી, લોકોના ખેતરો સુધી સિંચાઈ પહોંચાડવામાં આવે છે. સિંચાઈ એ આજકાલના જમાનામાં ખૂબ સર્વસામાન્ય થઈ ગઈ છે. કોઈપણ રાજ્યની મોટી નદીઓથી નહેરોના સ્વરૂપમાં પાણી ખેતરો સુધી પહોંચાડવામાં આવે છે. ત્યાર પછી છે તળાવ દ્વારા. પૂર્વ અને દક્ષિણના રાજ્યોમાં વધુ સિંચાઈ આ માધ્યમથી થાય છે. જે પૂર્વના રાજ્યો છે, દક્ષિણના રાજ્યો છે, એ દક્ષિણ અને પૂર્વના રાજ્યોની અંદર જે સરોવરો કે નદીઓની અંદર પાણીનો હિસ્સો છે મોટા ભાગે ભરેલો રહેતો હોય, એ પાણીના ભરેલા રહેતા હિસ્સામાંથી, એ તળાવોમાંથી ખેતરો સુધી સિંચાઈ ડાયરેક્ટલી પાઇપ દ્વારા અથવા તો નાની નહેરોના નિર્માણ દ્વારા પહોંચાડવામાં આવે છે. ત્યાર પછી બીજું કે આપણે જે અત્યારે નહેરને મુખ્ય માધ્યમ ગણીએ છીએ, જે આધુનિક જમાનાની ગણીએ છીએ, એના ચિત્ર પણ તમને અહીંયા સ્પષ્ટ કરવામાં આવ્યા છે કે સિંચાઈના આ આજના જમાનાના મુખ્ય માધ્યમ તરીકે ઉપયોગમાં લેવાય છે. અને મોટાભાગના રાજ્યોની અંદર સરકાર, રાજ્ય સરકાર છે એની યોજનાઓની અંદર ખેડૂતોને ખેતરો સુધી સિંચાઈ પૂરી પાડવાને પણ મહત્વનું પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે. ત્યાર પછી છે bahuhetuk yojnao. હવે આપણે તો bahuhetuk yojnao એટલે શું એ પહેલા ક્લિયર કરવું જોઈએ, એ પહેલા ક્લિયર કરીશું અને પછી આપણે તેની ડિટેલમાં જશું. તો બહુહેતુક યોજના એટલે શું થાય? તો બહુહેતુક યોજના એટલે નદી ખીણ સાથે સંકળાયેલી વિભિન્ન સમસ્યા હલ કરવી. કેટલી સરસ અને નાજુક વાત છે કે નદી, ખીણ પ્રદેશ વગેરે વગેરેની સાથે અમુક સમસ્યાઓ હોય છે. સમસ્યા એટલે તો કે નદીની અંદર પાણી છે ભરપૂર રહેતું હોય છે અથવા તો કોઈ ખીણ પ્રદેશ છે જેની અંદરથી પાણીનો જથ્થો પ્રાપ્ય હોય છે, પરંતુ એ કોઈ કારણોસર લોક ઉપયોગી બનાવી શકાતો નથી, ખેતરો સુધી પહોંચાડી શકાતો નથી. એ જળનો જથ્થો ખેતી માટે સિંચાઈના સ્વરૂપમાં ઉપયોગમાં નથી લઈ શકાતો. તો આ જે ઓબ્સ્ટ્રક્શન છે, આ જે અવરોધ છે, પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમને દૂર કરવો અને નદીના એ પાણીનો ઉપયોગ સિંચાઈ માટે શરૂ કરવો અથવા ખીણ પ્રદેશના એ પાણીનો ઉપયોગ સિંચાઈ માટે શરૂ કરી દેવો, આ પ્રકારની જે યોજનાઓ સરકાર દ્વારા ઘડવામાં આવે છે જેમાં સમસ્યાનો હલ કરી અને એ પાણીનો ઉપયોગ સિંચાઈ માટે કરવામાં આવે છે તેને bahuhetuk yojnao કહે છે. જમીનનું ધોવાણ, પૂર નિયંત્રણ, સિંચાઈ, પેયજળ ઉદ્યોગ અને વસાહતોને અપાતું પાણી, વિદ્યુત ઉત્પાદન, આંતરિક પરિવહન, મનોરંજન, વન્યજીવ સંરક્ષણ, મત્સ્યપાલનનો વિકાસ, આ બધું જ આની અંદર સમાવિષ્ટ થાય છે. હવે બહુહેતુક યોજનાઓની અંદર કઈ કઈ બાબતો? તો કે જમીન પરનું ધોવાણ અટકે જેથી કરીને જમીનની ફળદ્રુપતા ટકી રહે, પૂરનું નિયંત્રણ થાય જેથી કરીને પાણીનો જથ્થો છે અમર્યાદિત માત્રામાં વહી જતો અટકે, અને એમાં પણ જે મુદ્દો લાગુ પડે છે એ છે જમીનનું ધોવાણ અટકે, સિંચાઈ મળે, જે આપણે હમણાં આગળના ટોપિકમાં સિંચાઈ જોઈએ, ત્યાર પછી પીવાલાયક પાણી છે ઉદ્યોગો માટે કે જે રહેણાંક વિસ્તારો છે, વસાહતો છે, સોસાયટીઓ છે એને અપાતું પાણી, પછી અમુક જળનો જથ્થો જે વિદ્યુત ઉત્પાદન કરવામાં વપરાય છે એ વિદ્યુત ઉત્પાદન કરવા માટે વપરાતું જળ, એ સિવાય આંતરિક પરિવહન અને મનોરંજન તથા વન્ય સંરક્ષણ, પરિવહન ક્ષેત્રને ધ્યાનમાં રાખી અને જળ પ્લાવિત ક્ષેત્રો કે જળના જથ્થાને નુકસાન ન પહોંચે એ રીતે પરિવહન વ્યવસ્થાને વિકસાવવી, ત્યાર પછી વન્યજીવ સંરક્ષણ અને મત્સ્યપાલન, આ બધી જ બાબતો છે એ આની અંદર સમાવિષ્ટ થાય છે. કારણ કે મત્સ્યપાલનમાં પણ પાણી જરૂરી છે, વન્યજીવો માટે પણ પાણી જરૂરી છે. વન્યજીવોને સંરક્ષિત કરવા હોય તો એ વન્ય વિસ્તારોની અંદર પણ પાણીનો પુરવઠો છે સુરક્ષિત રાખવો જરૂરી છે. તો આ બધું જે છે કે જે આ બધી સમસ્યાઓ છે એ સમસ્યાઓ પાણીને લગતી સમસ્યાઓને દૂર કરવી એ bahuhetuk yojnao. પછી ભારતની અંદર આ જે bahuhetuk yojnao ચાલે છે, જે નદીઓથી પાણી છે એ ખેતરો સુધી પહોંચાડવા માટેની યોજનાઓ ચાલે છે, યોજનાનું કોષ્ટક આપણામાં આપેલું છે સિલેબસની અંદર અને એ એક માર્કના પ્રશ્નોની અંદર પૂછાય પણ છે, તો આપણે તેનો અભ્યાસ કરી લઈએ. bahuhetuk યોજનાઓની અંદર bahuhetuk yojnao, નદી અને તેના લાભાન્વિત એટલે કે કયા કયા રાજ્યોને તેનો લાભ મળે છે. તો ભાખરા નાગલ જે સતલુજ નદી પર પંજાબ, હરિયાણા, રાજસ્થાન રાજ્યમાં, કોસી નદી પર અને બિહાર રાજ્ય છે. દામોદર ખીણ જે દામોદર નદી પર અને ઝારખંડ, પશ્ચિમ બંગાળ રાજ્ય પર છે. હીરાકુડ જે મહાનદી ઓડિશા રાજ્યમાં, ચંબલ ખીણ જે ચંબલ નદી મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં, નાગાર્જુન સાગર જે કૃષ્ણા આંધ્રપ્રદેશ અને તેલંગાણા રાજ્યની અંદર, કૃષ્ણરાજ સાગર કાવેરી નદી પર અને કર્ણાટક, તામિલનાડુ રાજ્યમાં, તુંગભદ્રા નદી ઉપર અને કર્ણાટક, આંધ્રપ્રદેશ રાજ્યમાં, નર્મદા ખીણ જે આપણા માટે આઈએમપી છે, સરદાર સરોવર જે નર્મદા નદી ઉપર, જેનો લાભ મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનના ત્રણ રાજ્યોને મળે છે. કડાણા અને વણાકબોરી જે bahuhetuk યોજના છે, જે મહીસાગર નદી પર આવેલી યોજના છે અને ગુજરાત રાજ્યની યોજના છે. ઉકાઈ કાકરાપાર યોજના જે તાપી નદી પર આવેલી છે અને ગુજરાત રાજ્યને તેનો લાભ મળે છે. ધરોઈ જે સાબરમતી નદી પર આવેલી છે, ગુજરાત રાજ્યને તેનો લાભ મળે છે. ટૂંકમાં આ જે ચાર યોજનાઓ છે, સિંચાઈ માટેની યોજનાઓ છે, bahuhetuk yojnao છે, જે નહેરો દ્વારા પાણી પૂરું પાડવાની યોજનાઓ છે, એ મુખ્ય ગુજરાત રાજ્યને લાગતી વળગતી યોજનાઓ છે, જેથી પરીક્ષાલક્ષી પ્રશ્નની દ્રષ્ટિએ આપણા માટે એ આઈએમપી મુદ્દો રહેશે. ત્યાર પછી સિંચાઈ ક્ષેત્રો જે છે એ સિંચાઈ ક્ષેત્રોનું વિસ્તરણ એટલે કે કેવી રીતે એનો વધારો કરી શકીએ એ આપણે જોઈએ ટોપિકની અંદર. ભારતમાં અલગ અલગ રાજ્યના સંદર્ભમાં સિંચાઈ અલગ અલગ જગ્યાએ તફાવતની માત્રામાં જોવા મળે છે, એટલે કે દરેક રાજ્યની અંદર સિંચાઈનું પ્રમાણ સરખું નથી. અમુક રાજ્યો એવા છે કે જ્યાં સિંચાઈ છે પુષ્કળ પ્રમાણમાં છે, દાખલા તરીકે પંજાબ રાજ્ય છે, હરિયાણા રાજ્ય છે, આ રાજ્યોની અંદર સિંચાઈ પૂરતા પ્રમાણમાં છે. તો રાજસ્થાન જેવા રાજ્યની અંદર સિંચાઈ છે એ ઓછી માત્રામાં જોવા મળે. આંધ્રપ્રદેશનો તટીય વિસ્તાર છે જે આપણે જોઈ શકીએ છીએ, આંધ્રપ્રદેશનો જે તટીય વિસ્તાર છે ત્યાં ગોદાવરી, કૃષ્ણા, કાવેરીના મુખ ત્રિકોણ પ્રદેશનો જે ભાગ છે એ મુખ ત્રિકોણ પ્રદેશના ભાગમાં. ત્યાર પછી પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં સિંચાઈના સઘન ક્ષેત્રો છે, જે મેં તમને કહ્યું એ ગુજરાતથી ઉપરનો જે ભાગ છે, પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશનો જે ભાગ છે એ ઉત્તર પ્રદેશમાં સિંચાઈ વધારે જોવા મળે છે. સ્પષ્ટ વાવેતરના લગભગ 38% ભાગમાં સિંચાઈ થાય છે. આ બધા રાજ્યો એવા છે, પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, કે જ્યાં જે કુલ વાવેતર થાય છે એમાંથી 38% ભાગનું વાવેતર સિંચાઈનો ઉપયોગ કરીને મેળવવામાં આવે છે. મિઝોરમમાં વાવેતર વિસ્તારના માત્ર 7.3% સિંચાઈ છે. પર્વતીય વિસ્તાર છે મિઝોરમ રાજ્ય છે, એની અંદર સિંચાઈ છે ઓછા પ્રમાણમાં છે, માત્ર વૃષ્ટિય જળનો ઉપયોગ કરી અને મોટા ભાગે ખેતી થતી હોય છે. જ્યારે પંજાબમાં સૌથી વધુ સિંચાઈનો ઉપયોગ થાય છે, 90.8% સિંચાઈ, જે કુલ વાવેતર થાય છે કુલ વાવેતરમાંથી 90.8% જે હિસ્સો છે સિંચાઈ દ્વારા મેળવવામાં આવે છે. એટલે આ મુદ્દો પણ આપણા માટે આઈએમપી પ્રશ્નનો જવાબ છે.
પંજાબ, હરિયાણા, બિહાર, ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર, તમિલનાડુ, મણિપુરમાં કુલ વાવેતરના 40%થી વધુ જે વાવેતર છે એ સિંચાઈનો ઉપયોગ કરીને થાય છે. આખા ભારતની અંદર આવેલા આ અમુક રાજ્યો છે જે કુલ પાક ઉગાડે છે, એ કુલ પાકના 40% જેટલો હિસ્સો જે પાકનો ઉગાડે છે એ સિંચાઈ દ્વારા ઉગાડે છે. તો આ હતો મિત્રો આજના દિવસનો આપણો અગત્યનો ટોપિક. આ વિડીયો લેક્ચરને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ, આજે આપણો પાઠ ચાલી રહ્યો છે જળ સંસાધનો, એ જ પાઠની વિગતો લઈ અને આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર ફરીથી મળીશું. અમારી સાથે સતત જોડાયેલા રહેશો. આભાર.